સહના ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ્ ભગવદ્ ગીતા બીજો અધ્યાય સાંખ્ય યોગ, અને એમાં આપણે 11મા શ્લોકથી વાત શરૂ કરી આત્મજ્ઞાનની. તો 11મા શ્લોકનું પારાયણ કરશું. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અથ દ્વિતીયોધ્યાય. શ્રી ભગવાનુવાચ અશોચ્યાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદાંશ્ચ ભાષસે ગતાસુ ન ગતાસુશ્ચ નાનુશોચંતિ પંડિતાઃ. હે અર્જુન, તું શોક ન કરવાનો શોક કરી રહ્યો છે અને પ્રજ્ઞાવાદ એટલે તર્ક કરી રહ્યો છે. જે ગયેલા છે અને જીવતા છે એના માટે પંડિતો શોક કરતા નથી. અને એના પર આપણે ચર્ચા કરી અને એમાં છેલ્લે જે ચર્ચા કરી કે મોહ અને શોક આ બીજરૂપ દોષ છે. મોહ એટલે શું? તો કે જગતમાં સુખ આપનારી વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ, તેમાં મારાપણાનો ભાવ હોવો એને મોહ કહેવાય છે. પછી રાજ્ય હોય, ગુરુ હોય, ઘર હોય, પત્ની હોય, પુત્ર હોય, ઠંડીની સિઝન હોય, વગેરે વગેરે વગેરે, કે બરફમાં જવાનું મન થઈ રાખતું હોય, આ બધાને મોહ કહેવાય. અને શોક એટલે શું? તો કે મોહવાળી વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ તૂટી જાય કા ખોવાઈ જાય, છૂટી જાય અને તેની ચિંતાનું દુઃખ હોય એને શોક કહેવાય. શોક અને મોહયુક્ત વ્યક્તિ શું કરે? તો તે ન કરવાનું કરે. તમને ને મને ખબર છે કે મનુષ્ય જન્મ મળ્યા પછી શું કરવાનું છે, બધાને ખબર છે. ભગવાન એવા દયાળુ છે કે મનુષ્ય જન્મ આપ્યા પછી આંતરે આંતરે એટલે સમયાંતરે નાનપણથી લઈ અને અત્યાર સુધી આપણને સમયે સમયે આપણને યાદ કરાવે છે કે તું મનુષ્ય છે, શેના માટે જીવવાનું છે. પરંતુ આપણે એ વાતને કાન પર ધરતા નથી. કોઈક શાસ્ત્ર તમારી સામે ધરી દે, કોઈક વ્યક્તિ તમારી સામે ધરી દે, નાનપણથી મા બાપ ધરી દીધા હોય, પછી ગુરુ ધરી દીધા હોય, પછી પત્ની પતિ ધરી દીધા હોય, પછી મિત્રો વગેરે વગેરે વગેરે.
અને એ દરમિયાન ભગવાન ઘણી બધી વાર આપણને સમજાવે કે તું મનુષ્ય જન્મ મેળવ્યો છે તો તારે શું કરવાનું છે. પરંતુ આપણે એવા છીએ, મોહ અને શોકગ્રસ્ત હોવાથી ન કરવાનું જ કરીએ. એટલે પહેલો પોઈન્ટ, મોહ અને શોકયુક્ત વ્યક્તિ ન કરવાનું કરે. ખૂબ ભોગ ન ભોગવવાનો હોય તો ખૂબ ભોગ ભોગવે. ખૂબ ધનની પાછળ ગાંડા ન થવાનું હોય તો ધનની પાછળ ગાંડા થઈ જાય. બ્રહ્મચર્ય આશ્રમમાં જે કરવાનું એ ન કરે ને મોબાઈલ ને પિક્ચર ને વેબ સિરીઝ ને ટાઈમપાસ ને હરવા ફરવા પર ધ્યાન આપે. ગ્રહસ્થ આશ્રમમાં જે કરવાનું છે કે બીજાની સેવા, તો કે પોતાના સ્વાર્થના જ કામ કરે. વાનપ્રસ્થ આશ્રમમાં સત્સંગ કરવાનો છે તો કે જીવનના વ્યવહારમાં આપણે સમય કાઢીએ. અને સંન્યાસ આશ્રમ તો જવું જ નથી. સંન્યાસ એટલે સમ્યક ન્યાસ, તો બધું છોડવું તો છે જ નહીં, છેલ્લે સુધી મૃત્યુ સુધી પકડી રાખવું જ. આ મોહયુક્ત અને શોકયુક્ત વ્યક્તિ ન કરવાનું કરે. આ પહેલા પોઈન્ટમાં આખું તમને વિસ્તારથી વર્ણન કરી દીધું. બીજો પોઈન્ટ, ફળની આકાંક્ષા વાળું જ કરે. જેમાં ફળ મળવાનું હોય એ જ કામ કરે. મને શું મળે એ પહેલો વિચાર હોય મોહયુક્ત અને શોકયુક્ત વ્યક્તિને. મને શું લાભ, સત્સંગ સાંભળવાથી મને શું લાભ, હું બીજાના ઘરે જાઉં તો મને શું લાભ, હું શિબિરોમાં જાઉં તો મને શું લાભ, આવો જ પહેલા વિચાર કરી અને 10 વાર તો વિચાર કરે, યાર કંઈ ખાસ લાભ થાય એમ દેખાતું નથી. એટલે મોહ અને શોકયુક્ત વ્યક્તિ પોતાનો ફિઝિકલ એટલે કે ભૌતિક લાભ શું છે એ જ વિચાર કરે, આધ્યાત્મિક લાભ તરફ વિચાર જ ન કરે. ત્રીજું, કર્તૃત્વાભિમાનથી જ કર્મો કરે. મેં કર્યું એવા ભાવથી જ કર્મ કરે. બધાને ખબર પડવી જોઈએ કે આ હું કરી રહ્યો છું, એવી રીતે દેખાડો કરીને કર્મ કરે. ચોથું, જન્મ મૃત્યુના ચક્રમાં ફરે રાખે. મોહયુક્ત અને શોકયુક્ત વ્યક્તિ જન્મ મૃત્યુના ચક્રમાં જ ફરે રાખે અને એને ફિકર જ ન હોય, એને ડર જ ન હોય. અરે તને મનુષ્ય જન્મ મળ્યો છે, સારા કામ કર, નહીતર બીજો કોઈ પણ ખરાબ જન્મ મળશે. પણ એને ચિંતા જ ન, એવી કંઈ નથી હોતું, મને મારી રીતે જીવવા દો, મને મારા સ્વાર્થ પૂરો કરવા દો. એટલે જન્મ મૃત્યુના ચક્રનો એને ભય જ હોય નહીં. પાંચમું, આત્મજ્ઞાન વગર એ આત્મજ્ઞાન વગર જ એ નિવૃત્ત થઈ જતો હોય છે, વૃદ્ધાવસ્થાને પામી જતો હોય છે. તમે બધા તો નસીબદાર છો કે સત્સંગ સાંભળવા મળ્યો, પણ આ દુનિયામાં તમે જુઓ, તમારા જ સગાવાલાઓ જુઓ, બધા તમારા દરેકના 50 સગાવાલા હશે, ઓછામાં ઓછા કહું છું એવરેજ, મિત્રો, સગાવાલા, સંબંધીઓ વગેરે વગેરે મળીને 50 હશે. તમે એના પર નિરીક્ષણ કરજો કે આ લોકડાઉન દરમિયાન 9 મહિનામાં એમાંથી કેટલા સગાવાળાઓએ આ લોકડાઉનનો ફાયદો ઉઠાવ્યો કે પોતાના કલ્યાણ કરવામાં એનો સદુપયોગ કર્યો. કારણ મોહ અને શોકગ્રસ્ત વ્યક્તિ આત્મજ્ઞાન મેળવ્યા વગર જ નિવૃત્તિ એટલે વૃદ્ધાવસ્થાને પામી અને મૃત્યુ પામી જાય. વૃદ્ધાવસ્થામાં આત્મજ્ઞાન ઉતરે નહીં, પાકા ઘડે કાંઠા ન ચડે. એટલે ખૂબ જરૂરી વાત આ છે કે તમારા ઘરના જે યુવાન હોય, બાળકો હોય, એને આ રસ્તે ચલાવજો, નહીતર નિવૃત્તિ સુધીમાં એમને આત્મજ્ઞાન પ્રાપ્ત થશે જ નહીં. અને પછી નિવૃત્તિ વખતે કરશું એવું વિચારે તો આખી જિંદગી જે કર્યું હોય એ જ વાતો વૃદ્ધાવસ્થામાં તમને અને મને યાદ આવે છે. તો પછી આપણા જે આગળની પેઢી છે એને પણ એ જ આવવાનું. તમે ને મેં તો થોડું ઘણું પણ પૂજાપાઠ ને કર્યું છે એટલે હજી પણ પૂજાપાઠ ટકી રહ્યો છે. આગળની પેઢીને તમે પ્રેમથી નહીં આપો તો એને તો એની વૃદ્ધાવસ્થા કેવી હશે તમે અનુમાન કરી લેજો. એટલે શોક અને મોહગ્રસ્ત વ્યક્તિ આ 5 જ કામ કરે. પહેલું ન કરવાનું કરે, બીજું એટલે કે અધર્મ કરે, બીજું ફળની આશા વાળા જ કામ કરે, કર્તૃત્વાભિમાનથી કામ કરે, જન્મ મૃત્યુના ચક્રનો ડર જ ન હોય, અને પાંચમું આત્મજ્ઞાન મેળવ્યા વગર જ વૃદ્ધાવસ્થાને પ્રાપ્ત થાય. ગઈકાલે કીધું હતું દુઃખ નિવૃત્તિનો ઉપાય કરો ને નિષ્ફળ જાઓ તો નિરાશ થવું ના, નિરાશ નહીં થવું, કારણ સંસારમાં દુઃખ નિવૃત્તિના કોઈ ઉપાય નથી અને આપણે સંસારમાં શોધવા જઈએ છીએ. ન કરવા યોગ્યનો શોક કરે એ સેનાથી જાય. અર્જુન ને ભગવાને કીધું કે અશોચ્યાનન્વ શોચસ્ત્વમ, તું શોક ન કરવાનો શોક કરી રહ્યો છે. હવે આવી પરિસ્થિતિ તમારી ને મારી હોય તો એ દુઃખ દૂર કેવી રીતે થાય? તો ફક્ત ને ફક્ત ઉપદેશથી જ એ દુઃખ દૂર થાય.
ભ્રાંતિથી દેખાયેલા સાપનો ડર અને દુઃખ દૂર કેવી રીતે થાય? ડરવાનું ન હોય ને ડરે તો એ વ્યક્તિનો ડર કેવી રીતે દૂર થાય? તો ઉપદેશથી જ દૂર થાય. કે દોરીમાં સાપ દેખાયો છે, અરે દોરી છે, ન ડરવાની જગ્યાએ ડરી રહ્યો છે. તો જો સમજ મારી વાત બરાબર ધ્યાન આપ, જો આ બરાબર દોરી જેવું દેખાય જ ને, હા, ઉપદેશથી જ એનો ડર વયો ગયો. એટલે જ્યારે જ્યારે પણ આપણે દુઃખ ન લગાડવાનું દુઃખ લગાડીએ, ઉદાહરણ તમારા ઘરમાં કોઈ પુત્ર 90% આવ્યા અને એની અપેક્ષા હતી 95% અને દુઃખી થાય, તો આપણે છોડ, એમાં બહુ દુઃખ શું લગાડવાનું? તમને ખબર છે, તમે બુદ્ધિશાળી બની ગયા છો કે હવે યાર 2-5% ઓછા વધતા આવ્યા તો આગળની જિંદગીમાં કોઈ ફરક નથી પડતો. આવા જ્ઞાની છો તમે, અને એટલા માટે જ તમે તમારા બાળકોને આ સલાહ સૂચન આપતા હોય કે છોડ હવે બહુ દુઃખ શું લગાડવાનું યાર, થાય હવે કોઈક વાર, ભૂલી જા. આવું કરીને ફરીથી પાછો મહેનત કરવા લાગે. એટલે તમને ખબર છે કે આ દુઃખ ન લગાડવાનું દુઃખ લગાડે છે કે 2-5%માં કંઈ ફરક નથી પડતો. કાજુ તમને પણ ફરક નથી પડ્યો, તમને મને ફરક નથી પડ્યો. અત્યારે તમને યાદ નહીં હશે કે પાંચમા ધોરણ, છઠ્ઠા ધોરણ, સાતમા ધોરણમાં પર્સન્ટેજ શું આવેલા. એટલે હવે આપણે જ્ઞાની થઈ ગયા કે હવે 2-5% ઉપર નીચેમાં કોઈ ફરક નથી પડતો. જીવનમાં જે કરવાનું છે એ સત્યના રસ્તે ચાલવાનું છે અને સારું જીવન, સંસ્કારી જીવન જીવવાનું છે, તો લાંબા સમય સુધી સુખ રહેશે. આ તમને ખબર પડી ગઈ છે, એટલે તમે ઉપદેશ આપો. એટલે જ ન કરવાનો શોખ કરે એને ઉપદેશ જ અપાય. તેમ જીવનના દુઃખો સાચા છે? પ્રશ્ન થાય. ભગવાન કહે છે કે દુઃખ ન કરવાનું દુઃખ કરે છે. એનો મતલબ અર્જુનને કીધું, એટલે અર્જુન સંસારી હતો, તો સંસારમાં જે દુઃખો પડે છે એ સાચા છે? ના, સાચા નથી એવું શાસ્ત્ર કહે છે. પણ અનુભવાય છે તો ભલે અનુભવાતા હોય, છતાં પણ એ સાચા નથી જ. કેવી રીતે? અને સાચા નથી માટે શોક ન કરવાનો શોક કરીએ. હવે ઉદાહરણ, આકાશમાં દેખાતું ગંધર્વનગર. આકાશમાં અત્યારે વાદળિયું વાતાવરણ હોય તો અમુક ચિત્રો દેખાય, ઘોડાનું ચિત્ર દેખાય, મહેલનું ચિત્ર દેખાય, વગેરે વગેરે દેખાય, બરાબર? આકાશમાં બ્લુ કલર પણ અનુભવાય, કોઈક વાર લાલ અનુભવાય, કોઈ વાર બ્લુ અનુભવાય, અનુભવ થાય છે, છતાંય કલર સાચો છે? ના. તમે બધા જ્ઞાની છો.
બસ એકવાર જ્ઞાની બની ગયા પછી અનુભવાય ને તો એ સાચું નથી. સંસારનું પણ આ આકાશના બ્લુ કલર જેવું જ છે. તમને અનુભવાય છે દુઃખ, છતાં એ સાચું નથી. અને જો સાચું હોત તો નિવૃત્તિ થાત. તમારો રોગ સાચો છે, અહીંયા આગળ વાગ્યું છે, તાવ આવ્યો, શરદી આવી છે, આ સાચી છે, તો ડોક્ટરની દવા લો તો શરદીને તાવ જાય. અરે તને શું ખબર પડે મને તાવ છે, મને અંદર તાવ છે, એમ ઘણીવાર બોલતા હોઈએ આપણે. તો તમને અનુભવાય છે ને એ સાચું છે તો ડોક્ટરની દવા લો તો તાવ જાય. બરાબર? આ ઉદાહરણ છે. હા, આત્મજ્ઞાનની દ્રષ્ટિએ તો તાવ કે શરદી પણ નથી, પરંતુ આપણે લૌકિક ઉદાહરણ લઈએ કે ભાઈ તને ન ખબર પડે, અરે થર્મોમીટરમાં તાવ નથી આવતો પણ મને અંદર તાવ છે, મારે ડોક્ટર બતાડવા જવું પડશે. એટલે ડોક્ટર પણ માને કે ભાઈ કે છે તો સાચું હશે, એને દવાની ગોળી આપે અને એક બે દિવસમાં સારું એ થઈ જાય. એટલે જે વસ્તુ સાચું હોય દુઃખ તો ઉપાયથી દૂર થાય. બરાબર? હવે તમે ને મેં કેટલા ઉપાયો કર્યા સંસારના માં પડતા દુઃખને દૂર કરવાના, દુઃખ દૂર થયા? નવા નવા દુઃખો આવે રાખે. સંસારમાં તો દુઃખ આવે જ રાખે છે. તેનો મતલબ આટલા વર્ષો ઉપાયો કર્યા અને છતાંય દૂર નથી થયો, એનો મતલબ એ થયો કે દુઃખ સાચું નથી. નહીતર તો ઉપાય કરો તો ઉડી જાય. તાવ સાચો ન હોય તો દવા લો, દવા લઈ રાખો તો એ તમારો ઉતરે નહીં. કારણ કે જો ખરેખર અંદર તાવ હોત તો 2 દિવસની ગોળી લો તો અંદરનો હા હવે મને સારું થઈ ગયું. પરંતુ ભ્રાંતિથી તમે એમ માની લીધું કે મને તાવ આવ્યો હોય તો રોજ ગોળી ખાવ, રોજ ગોળી ખાવ, થાય જ નહીં સારું. એટલે જ આપણું દુઃખ દૂર નથી થતું. એટલે જે ઉપાયો કરીએ છીએ એ સાચા નથી અને માટે જ દુઃખ પણ સાચું નથી. તો પછી આ દુઃખ દૂર કેવી રીતે થાય? ફક્ત ને ફક્ત ઉપદેશથી. દુઃખ ન લગાડવાનું દુઃખ લગાડતા હોઈએ તો ઉપદેશથી દૂર થાય. અને એ જ ઉપદેશની ભગવાન શરૂઆત કરે છે. ભગવાન કહ્યું કે અશોચ્યાનન્વ શોચસ્ત્વમ, એનો મતલબ એમ થયો કે આવું દુઃખ તો ભ્રાંતિથી જ થાય. દુઃખ ન કરવાનું દુઃખ કરતા હોય ને તો એ ભ્રાંતિથી જ દુઃખ થતું હોય, અને માટે જ આપણે ભ્રાંતિને દૂર કરવાની છે અને એ ભ્રાંતિ ઉપદેશથી દૂર થાય. એટલે આપણે જે જે ભ્રાંતિઓ બાંધી લીધી છે ને, આ મારો, મારી, મારું, એને લીધે દુઃખ થાય છે. સામેવાળા એવું નથી માનતા એટલે જ તમને દુઃખ આપતા હોય ને. ધારો કે સામેવાળી વ્યક્તિ કે વસ્તુ કે પરિસ્થિતિ એવું માનતી હોય કે આ પણ મારો છે, આપણે માનીએ છીએ કે હું એ મારા છે, પણ સામેવાળા માનવા જોઈએ ને. અને જો એ માનતા હોય તો દુઃખ ના આપે.
પરંતુ દુઃખ પડે છે એનો મતલબ આપણે વન સાઇડેડ પ્રેમ કરીએ છીએ. ઘરને કહો, ધનને કહો, વ્યક્તિને કહો, પરિસ્થિતિને કહો, વસ્તુને કહો, વન સાઇડેડ પ્રેમ છે. વન સાઇડેડ લવ હોય ને એમાં ઠોકર લાગે, લાગે ને લાગે. ધને તમને કીધું કે હું પણ તને પ્રેમ કરું છું, તું મારો છે, નહીં. ઘરે તમને કીધું કે તું એમ કહે છે કે આ મારું ઘર છે, તો ઘર એમ કહે છે કે હું પણ તારું છું, નથી કીધું કોઈ દિવસ. દરેક વ્યક્તિ પણ એવું છે, મારું, મને જ્યાં સુધી સુખ આપે ત્યાં સુધી બરાબર છે. જેવું સામેવાળો સુખ માંગવા જાય ને એટલે ગડબડ થઈ જાય છે. બસ આ બંને બાજુ છે. એટલે આપણે આપવાની ભાવના રાખશું તો પહેલા આપણને સુખ મળશે. તમારા બધાના અનુભવ છે, થોડું ઘણું પણ દાન આપ્યું છે ને તો પહેલા તમને સુખ મળશે. સામેવાળાને મળે કે ન મળે ખબર નથી, એની મરજી પ્રમાણેનું ને દાન મળ્યું હોય તો સુખ મળે. પરંતુ તમે આપીને કેવા અંદરથી હા કૃતજ્ઞ કૃતકૃત્ય થઈ જાઓ છો કે મેં કંઈક આજે સારું કામ કર્યું, એનો તમને આનંદ થઈ જાય છે. માટે ભ્રાંતિ તે દૂર કરવાથી આપોઆપ દુઃખ દૂર થઈ જાય છે. આપણા દુઃખનું કારણ અને નિમિત્ત સમજશું તો દુઃખ કેવી રીતે દૂર કરવું, ભ્રાંતિને કેવી રીતે દૂર કરવી એ ખબર પડે. તો કારણ અને નિમિત્ત કોને કહેવાય? કારણ એને કહેવાય કે જે હોય તો જ ઘટના ઘટે, જે હોય તો જ દુઃખ, જે ન હોય તો દુઃખ નહીં. બંને દુઃખ છે ને, આપણે કારણ કોને કહેવાય? જે હોય તો ઘટના ઘટે. માટીને ઘડાનું કારણ કેમ કહેવાય? તો કે માટી હોય તો જ ઘડો હોય, માટી ન હોય તો ઘડો ન હોય. બસ દુઃખની બાબતમાં પણ એવું જ સમજી લેવાનું કે દુઃખનું કારણ શું છે? તો કે જે હોય તો દુઃખ પડે અને જે નીકળી જાય તો દુઃખ ન પડે. હવે શોધી લો કે તમારા દુઃખનું કારણ શું છે. આ એક થયું કારણની ડેફિનેશન. આગળ આપણે શોધશું નિમિત્ત કોને કહેવાય. જે હોય કે ન હોય ઘટના ઘટી શકે, દુઃખ પડી શકે, એને નિમિત્ત કહેવાય. આપણા દુઃખનું કારણ શું છે? ઉદાહરણ, મેં આ એકવાર આ કયા હમણાં જ કંઈક 15મા અધ્યાયમાં કે એમાં જ આ ઉદાહરણ આપ્યું. એક ભાઈ એના મિત્રને મળે છે, મિત્ર મળે છે અને મિત્ર પૂછે છે શું છે? તો કે માથું દુખે છે. અચ્છા ચલો, આજે માથું દુખે છે એટલે દુખી છે. આવતીકાલે કે છોકરો નપાસ થયો, ચલો ઓકે, છોકરો નપાસ થયો એ દુઃખ. ફરીથી આવ્યો, પત્ની સાથે ઝઘડો થયો, ચલો આજે પત્ની સાથે ઝઘડો થયો એટલે દુખી. ઓલો મિત્ર વિચારે કે આના દુઃખનું કારણ શું છે?
કારણ નથી શોધી શક્યો. રોજ નવા નવા નિમિત્તો બને છે. તમારા ને મારા જીવનમાં રોજ નવા નવા નિમિત્તો ઊભા થશે જ. કોઈક વાર પેટ દુખશે, કોઈક વાર કામવાળીનું દુઃખ, કોઈ વાર ધનનું દુઃખ, કોઈ વાર ઘરનું દુઃખ. આ બધા નિમિત્તો છે. નિમિત્તોનો ટોટો નથી. ટોટો એટલે ઓછા નથી નિમિત્તો, પરંતુ આ બધા નિમિત્તોની પાછળ એક જ કારણ છે. જ્યાં સુધી કારણ દૂર નહીં થાય ત્યાં સુધી નિમિત્ત રોજ ઊભા થશે, રોજ ઊભા થશે, રોજ ઊભા થશે. બરાબર સમજજો, તમને બીમારીમાં તાવ આવ્યો હોય અને ક્રોસિન લઈ લો તો રોગ દૂર થાય નહીં. કારણ આ તાવ તો નિમિત્ત છે, એ જણાવવા માટે કે અંદર કંઈક રોગ થયો છે. તમે નિમિત્તને દૂર કરતા રહેશો તો રોગ નહીં દૂર થાય. ધીરે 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 અંદર અંદર રોગ વધતો જશે અને અચાનક BP, heart attack, diabetes, liver failure, ulcer, આવા બધા રોગો કેમ થાય છે? તો કે નિમિત્તોને તમે લપેટા કરી રાખો છો. આ ઉદાહરણ સમજજો શરીર માટેનું. તાવ આવ્યો, ઉધરસ આવી, ગોળી લઈ લો, ઉધરસને દબાવી દો, તાવને દબાવી દો. આ નિમિત્ત છે. તમને રોગ થયો છે એનો આ નિમિત્ત છે કે એનું આ સિગ્નલ છે કે અંદર કંઈક ગડબડ છે. અને આપણે બધા આવું જ કરે તો એવું જ આપણા જીવન સાથે પણ કરે છે. ઘણા બધા લોકો આવું જ કરતા, એ ભાઈ તાવ આવ્યો જલ્દીથી સારું થઈ જાય, ફટાક કરીને ક્રોસિન લઈ લે દિવસમાં 5 વાર કે તાવ મટી જવો જોઈએ. અરે પણ તાવ એ ફાઇટિંગ મિકેનિઝમ છે, ઉધરસ એ ફાઇટિંગ મિકેનિઝમ છે, અને આપણે શરીરને વધારે બગાડે છે. અને એટલે જ જો 40 વર્ષે 50 વર્ષે ઘૂંટણના દર્દ, કમરના દર્દ થાય છે. કેમ? તો કે નિમિત્તોને દૂર કરતા રહ્યા પણ અંદરનું કારણ દૂર નહીં કર્યું. બસ મનુષ્ય જીવનમાં પણ આવું જ છે કે આપણે નિમિત્તોને દૂર કરીએ. ભાઈ છોકરો ભણી લે ને એટલે સુખી, પછી છોકરાના લગ્ન થઈ જાય ને એટલે સુખી, પછી છોકરાને નોકરી મળી જાય સુખી, પછી છોકરાને ત્યાં છોકરો થઈ જાય તો સુખી. આવી રીતે ચાલુ જ રહેશે. નિમિત્તો બદલાતા રહેશે. આ બધા નિમિત્તો છે કે જ્યાં સુધી તમને દુખી જ રાખે છે. નિમિત્ત પૂરું થયું એટલે બીજું નિમિત્ત તો ચાલુ જ છે. તો કારણ શું છે? તો કે હું શરીર છું એ જ આપણા દુઃખનું મુખ્ય કારણ છે. હું શરીર છું એવા ભાવમાંથી નીકળી ગયા તો પછી કોણ સ્વજન, કોણ ધન, કોણ ઘર, બધું રહેશે.
કારણ પ્રારબ્ધ પ્રમાણે આ શરીરને જે મળવાનું છે એ તો મળે જ રાખવાનું છે, પરંતુ એ શરીરને જે મળી રહ્યું છે એમાં લાગતું દુઃખ અને સુખ તમને નહીં મળે. તમે આનંદમાં જ રહેશો. આનંદમાં રહેજે રે, નિર્ભય વિચરજે રે, જોઈ તારા સ્વરૂપને હોજી. સ્વરૂપ, હું કોણ છું? હું શરીર નથી, હું આત્મતત્વ છું. એને જોઈ અને એના પર દ્રષ્ટિ રાખી અને આનંદમાં રહેવાનું છે. આપણે દુઃખ નિવૃત્તિમાં શું કરીએ છીએ? નિમિત્તોને દૂર કરવાની કોશિશ કરીએ છીએ, એમાં વધુ દુઃખ નિર્માણ થાય છે. બસ આ નિમિત્તો ભલે આવતા, હું શરીર નથી, તો સ્વજનનું શું દુઃખ, ઘરનું શું દુઃખ, ધનનું શું દુઃખ? આ પ્રેક્ટિસ કરો, મોઢે બોલો, ધ્યાનમાં બોલો, જ્યાં સુધી તમને દ્રઢ ન થાય ત્યાં સુધી મારી જેમ બોલતા રહેજો, બોલતા રહેજો, બોલતા રહેજો. ક્યારેક ભગવાનની કૃપા થઈ જશે અને દ્રઢ થઈ જશે અને કાયમ માટે પછી એમાં સ્થિતિ રહેશે. માટે બોલવું બહુ જરૂરી છે. ખાલી સાંભળવાથી કંઈ ન થાય, તમારું પોતાનું હોવું જોઈએ. આ વિચાર તમારો પોતાનો હોવો જોઈએ. પોતાનો થશે પછી એ ટકવો અઘરો છે. એકાદ વાર બોલી શકશો, એકાદ વાર વાંચી શકશો, પરંતુ રોજ બોલતા રહો, રોજ બોલતા રહો, તો જ આ હવે ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય ધીરે ધીરે ઉતરતો જશે. 12મો શ્લોક, અધ્યાય 2, 12મો શ્લોક. નત્વેવાહમ છે. નત્વેવાહમ જાતુ નાસમ નત્વન્ને મે જનાધિપાઃ ન ચૈવ ન ભવિષ્યામઃ સર્વે વયમતઃ પરમ. હું કોઈ કાળમાં ન હતો એવું નથી, તું ન હતો કે આ રાજાઓ ન હતા એવું પણ નથી, અને એવું પણ નથી કે હવે પછી આપણે બધા નહીં હોઈએ. ભગવાન ઉપદેશની શરૂઆત ગોળ ગોળ વાત કરીને કરે છે. અર્જુનને દુઃખ હતું અને ભગવાન ઉપદેશ આપે છે, આનું લિંક નથી બેસતું. ભાઈ દુઃખ દૂર, દુઃખ મને છે સ્વજનોનું, તો તમે મને સીધો ઉપાય આપો કે આનો રસ્તો શું છે? તો ભગવાન કહે છે કે ભાઈ હું પણ કોઈ કાળે નહોતો. આ ભગવાનને પૂછ્યું જ નથી કે તમે હતા કે નહીં હતા. તો ભગવાન એનાથી હું પણ કોઈ કાળે નહોતો ને તું પણ કોઈ કાળે, અરે ભલે ભવિષ્યમાં કે ભૂતકાળમાં નહોતો, પણ અત્યારે જે પરિસ્થિતિ છે એનો જવાબ આપો.
નહીં. આ જ સાચો જવાબ છે, પરંતુ અર્જુનને કે તમને કે મને કોઈને સમજાય એવું નથી. ભગવાન એના જીવન દરમિયાન, ખાલી ભગવદ્ ગીતામાં નહીં, એના જીવન દરમિયાન એક પણ અક્ષર, શબ્દની એક પણ અક્ષર નકામો ઉપયોગમાં લીધો. ભગવાન છે, એણે કોઈ પણ અક્ષર નકામો અને ઇનએપ્રોપ્રિએટ, એટલે જે જગ્યાએ જે બોલવું જોઈએ એવું ન બોલાય એવું નથી. માટે આ પહેલા શ્રદ્ધા લાવવી પડશે કે ભગવાન જે બોલ્યા છે, જે સમયે બોલ્યા, પરફેક્ટ બોલ્યા છે અને બરાબર એપ્રોપ્રિએટ બોલ્યા છે, તો પછી હવે તમારી બુદ્ધિ ચાલશે. અહીંયા કીધું હું કોઈ કાળે નહોતો ને તું કોઈ કાળે નહોતો ને આ રાજાઓ પણ કોઈ કાળે ન હતા એવું નથી, અને ભવિષ્યમાં પણ નહીં હોય એવું નથી. આ ઉપદેશ કેમ આપવો પડ્યો? તો અર્જુનને એવો શોખ થઈ ગયો કે હું યુદ્ધ કરીશ તો આ લોકો નહીં રહેશે. એટલે પહેલા તો નહીં રહેશે જે એનું ફળ છે ને, એ ફળને દૂર કોન્ટ્રાડિક્ટ કરે છે કે નહીં હશે એવું નહીં, તું પણ રહેવાનો, હું પણ રહેવાનો અને આ રાજાઓ પણ રહેવાના. કયા રૂપે રહેશે એવું નથી કીધું, આટલો જ ઉપદેશ આપ્યો છે. આ શ્લોક અને 12 અને 13માં બે શ્લોકમાં સત તત્વ વિશે સમજાવે છે, એટલે પરમાત્મા એટલે કે આત્મજ્ઞાનનો ઉપદેશ આપે છે. અને સત તત્વના દ્રષ્ટિકોણથી કોઈએ પણ શોક કરવા જેવો નથી, શોક અનુચિત છે. જો સત તત્વ કે આત્મતત્વ કે પરમાત્મા તત્વ શું છે એ સમજાઈ જાય તો શોક રે નહીં. સંસારમાં બે જ વસ્તુ છે, મેં કીધું, એક સત અને એક અસત, એક શરીર અને એક શરીરે. હું, તું અને આ રાજાઓ, આવો ભેદ અર્જુનને હતો. આ મારા ગુરુ મારાથી જુદા, મારા પિતામહ, રાજાઓ, દુર્યોધન, આ બધા લોકો મારા યુદ્ધ કરવાથી નહીં રહેશે. એટલે ભગવાને એવો જવાબ આપ્યો કે આ લોકો નહીં હશે એવી વાત નથી. બે નકાર છે, બે ટુ નેગેટ બીકમ્સ પોઝિટિવ. આ બધા લોકો નહીં હશે એવી વાત નથી, નહીં હશે નથી. આવું કેમ કેવું પડ્યું? વધારે ઓથેન્ટિસિટી, વધારે વિશ્વાસ દેવડાવવા માટે. તું ફિકર નહીં કર, નાસ્તો નથી એવું નથી. એનો મતલબ નાસ્તો તો છે જ, પરંતુ મારે તને આપવો નથી, તું ભણશે પછી તને નાસ્તો મળશે, એવું કહેવા માટે માતા નાસ્તો નથી એવું નથી, બસ સમજી લે. એટલે વિશ્વાસ રાખ, નાસ્તો છે, પરંતુ ક્યારે મળશે એના પર તું વિચાર કર.
એટલે પહેલા આપણે બધા જરૂર હતા. આ વાત દ્રઢ થાય છે. સત તત્વ સદા નિત્ય છે. સતના દ્રષ્ટિકોણથી, આત્મતત્વના દ્રષ્ટિકોણથી ભગવાન પણ કાયમ છે, અર્જુન પણ કાયમ છે અને આ રાજાઓ પણ કાયમ છે. કારણ આ બધામાં ભગવાન ઐક્ય બતાડે છે. બધા જ આત્મતત્વ છે. માટે પહેલા પણ આત્મતત્વ હતું, અત્યારે પણ છે ને ભવિષ્યમાં આત્મતત્વની દ્રષ્ટિકોણથી આત્મા કશે જતો નથી. એ દ્રષ્ટિકોણથી બધા છે જ. નિત્ય તત્વ સત્વ જ છે, એના સિવાય કોઈ જ નથી. દેશકાળ અને પરિસ્થિતિ, અવસ્થા, ઘટના, વસ્તુઓમાં કિંચિત પણ, જરા પણ એનો અભાવ નથી. તું તલવારથી મારે કે ન મારે એનો અભાવ થતો નથી. આ વાત અહીંયા ઘડી બીજા શ્લોકમાં સમજાવવાની શરૂઆત કરે છે. આપણે થોડું સમજાવવાનું બાકી છે. મને ઘણાની વિનંતી આવી છે, એટલે આવતીકાલે ગુરુવારે બપોરનો વર્ગ રાખ્યો છે, રાતનો વર્ગ નથી, કારણ શુક્રવારનો વર્ગ નથી. જીમ પરિવારના અમુક સદસ્યો લોનાવાલા પિકનિક એટલે કે શિબિરમાં જાય છે, માટે શુક્રવારે વર્ગ નથી, શનિવારે વર્ગ નથી, રવિવારે પણ વર્ગ નથી. 3 દિવસની છુટ્ટી છે, માટે ઘણાએ કીધું છે, એટલે આવતીકાલે સાંજ આ વર્ગ રાખીએ છીએ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.